ભાવનગરમાં આવેલ કરચલિયાપરા વિસ્તારમાં રોજબરોજ મારામારી કે માથાકૂટના બનાવો સામે આવી રહ્યા છે. શહેરના કરચલિયાપરા વિસ્તારમાં એક પરિવાર પર કેટલાક ઈસમો દ્વારા હુમલો કરવા માટે પહોંચ્યા હતા. હુમલો કરવા ગયેલા યુવકોએ પરિવારના કોઈ સભ્ય બહાર ન આવતા બહાર પાર્ક કરેલી બે ગાડીઓ સળગાવી દીધાની ઘટના સામે આવી છે.
બેન, શું નામ તમારું?
સોનલબેન લક્ષ્મણભાઈ વાઘા.
બેન, ક્યાં રહ્યો?
આ કરચલિયા પરામાં, ચિમલાના ચોકમાં, ઘોરાન કબ્રસ્તાન સામે.
શું થયું હતું?
ભાઈ ઉપર કાંઈ નહીં, તો રાતે બધા હુતા હતા તો એ આવીને સીધો બારણા ભટકાવવા માંડ્યો અને ગાળું દેવા માંડ્યો અને કે ઓલાને બહાર કાઢી કે મેં કીધું નથી, મેં કીધું તાકે કાંઈ ગયો, મેં કીધું એમને નથી ખબર, તાકે ગાડી પડી છે ને, તો મેં કીધું ઈ તો એના ભાઈ આવીને લઈ ગયો. મેં કીધું તારે કે તો ગાડી હળગાવી દઉં ને કે બહાર નીકળ મને કે, તો મેં કીધું જાય નથી, તાકે મને કે તુકારો કરમાં એ કે મને કે એમ કે મને બધી ગાળું દેવા માંડ્યો.
કોણ હતું?
આ રાજ્ય હોટલ છોકરો દેવો.
કેટલા જણા હતા?
હવે તો કેટલા જણા, અમે તો બહારની બીકેમાં બહાર નથી નીકળ્યા. પછી મારા છોકરાની બે ગાડી હળગાવી દીધી, મારા છોકરાની બે.
બે ગાડી?
એ પેલા 7-8 જણા હતા, એ અમે કોઈના મોઢા નથી જોયા, પણ બધાના અવાજ આવતા હતા એટલે અમે બહાર નથી નીકળ્યા. હવે એ લોકો હથિયાર લઈને આવ્યા, અમે કાંઈ હથિયાર તમારે કાંઈ હોય નહીં.
બે ગાડી એની જ હતી?
હા, મારા છોકરાની બે હતી, બે એક એક છોકરાની હતી. એટલે એક છોકરા તો મારે નવી જ ગાડી લીધી છે હજી, રાજુ એક વર્ષે નથી પૂરું થયું હજી. મારા છોકરા તો, અને હું રાણેના બાય, મારે વર નથી, અમે ના પડશે, મારા જેઠાણીને વર નથી, કોઈને અમારે ત્રણ જણીના વર નથી. હવે અમે એકલા આ રીતે પેલા બાજીને લઈ ગયો, તાર મારી હાવો ને તારે બાજીને લઈ ગયો તો મેં એમ કે હાલો ઘોડું જાતું કર્યું. અમે આ વખતે તો હાવ બોલવા મળ્યો પાછો એમ.
આવું કરવાનું કારણ શું છે બેન?
હવે એ તમને નથી ખબર, એને પૂછવું છે એ જ છે કે તારો કરવાનું કારણ શું એમ. અમે તારે બાજા નથી કે વજા નથી, તો અમને શું કામ ગાળું દો છો? અમારા ઘરમાં આવો બગાડ કરી કાઢ્યો. અમે એક રાને રાન બાયો, અમે લાવીને ખાવા વાળા, અમારે કાંઈ નોકરી બોકરી કાંઈ નથી, તો વરે કાંઈ મૂકી નથી કે અમારે કાંઈ છે નહીં, અમે ક્યાંથી લાવીને કરવું? અને આવું એને એટલે નુકસાન કરવાનું એમ. એને પેટનો દુખાવો હતો, મને કેવા આવું હતું કે આમ આમ છે, તમે એનું કાંઈક હલ નીકળે, બાંધવાની ક્યાં ને જરૂર હતી? તો આ થયું. પછી તો પાછો રાતે 4:30 કેમ પાછો ઘા કરવા આવ્યો. પાછા મેં પોલીસને ફોન કર્યો, પોલીસ આવ્યા. પછી પાછા અમે કેટલા વાગે, અમે આખી રાત જાગ્યા છીએ. પછી પાછો છે ને 5:15 આવ્યો, તો 5:15 પાછો ઘા કરીને લઈ ગયો. તો મેં પાછા પોલીસને ફોન કર્યો, પાછા પોલીસ આવ્યા. તો મેં પાછા મેં પોલીસને એક બેઠાડો, મેં કીધું અમારે હું કેમ, મેં કીધું અમારે બેઠવું કેમ અહીંયા બહાર? મને 5 વાગ્યાની સંડાસ જાણી લાગીને બહાર નહોતી નીકળી એકથી, તમારે કેમ નીકળવું? તો ઘડીક ઘડીકમાં આવીને આવીને ઘા કરીને વયો જતો હતો. લાઇટ મીટરના કાચ, બે લાઇટ મીટરના ફોડી કાઢ્યા, બેલામાંય તે ને ઓલામાંય તે, બારે તે, 2 મીટર છે ને એના.